બીજી તરફ અમરેલીના શાસ્ત્રીનગરના ખુલ્લા પ્લોટમાં મિની પ્લેન ક્રેશ થવાની ઘટના બની છે. ત્યારે મામલે અમરેલીના સોશિયલ મીડિયામાં થોડા દિવસ પહેલા સમગ્ર વિસ્તારમાં વિમાનો ઉડાવવાના મુદ્દે વાંધો ઉઠાવવામાં આવ્યો હતો અને વિમાન દુર્ઘટના થવાની શક્યતા પણ સેવી હતી. ત્યારે મિની પ્લેન અંગે વ્યક્ત કરવામાં આવેલી આશંકાઓ સાચી ઠરી હોય તેવી ઘટના બની છે. અમરેલીના હિતેશ સેંજલિયા નામના યુવકે 4 એપ્રિલે સોશિયલ મીડિયામાં વિમાન દુર્ઘટનાની આશંકા વ્યક્ત કરી હતી. પ્રશિક્ષણ આપનાર એરોપ્લેન રહેણાંક વિસ્તાર ઉપર ઉડાવતા હોવાના કારણે વિમાન દુર્ઘટના સમયે લોકોના જીવને ભારે જોખમ હોવાનું પણ સોશિયલ મીડિયામાં પોસ્ટ કરવામાં આવ્યું હતું. ત્યારે સોશિયલ મીડિયામાં પોસ્ટ 4 એપ્રિલે કરવામાં આવી હતી, છતાં પણ તંત્ર જાગૃત ન થયું. ત્યારે અમરેલીના ખુલ્લા પ્લોટમાં મિની પ્લેન ક્રેશ થવાની દુર્ઘટના સર્જાઈ. અમરેલી વિકાસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી મિની પ્લેન અમરેલીની બહાર ઉડાવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. તે ઉપરાંત આકાશમાંથી મોત સમા મિની પ્લેનના ભય સામે અમરેલીવાસીઓમાં ફફડાટ છે.